હેલો, નમસ્કાર મિત્રો. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ શાકભાજીના નર્સરીની મુલાકાત પણ લેવાના છીએ, જ્યાં સ્પેશિયલ શાકભાજીના રોપા તૈયાર કરવામાં આવે છે. રીંગણી, મરચી, ટમેટી, ફુલાવર, કોબી વગેરે શાકભાજીઓ ખેડૂતોને અને ગ્રાહકોને તૈયાર કરીને આપવામાં આવે છે. તો આ તો આજે આપણે જાણીશું વિક્રમભાઈ રાઠોડ પાસેથી કે તે ખેડૂતો સુધી કઈ રીતે રોપા પહોંચાડે છે.
તો નમસ્કાર મિત્રો, હું વિક્રમભાઈ રાઠોડ, કિસાન નર્સરી શાકભાજી રોપ ઉછેર કેન્દ્ર, અને અત્યારે બાંધી રહ્યો છું પાળા, બરોબર? તો આ ચોમાસાની માલપા જે પાણીનો નિતાર થાય એ માટે હું અત્યારે ગાદી કેરા તૈયાર કરી રહ્યો છું, બરોબર? તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો હું બિયારણને કઈ રીતનું અત્યારે આપણે વાવવાની પદ્ધતિ અપનાવી રહ્યો છું.
સૌથી પહેલાં તો અમારા દર્શક મિત્રોને એ જાણવું છે કે તમે જે ગાદી ક્યારા બનાવો છો એ શા માટે બનાવો છો ને એનાથી શું ફાયદો થાય છે?
ગાદી કેરા બનાવવાનું તો એ જ કારણ છે કે ખાસ કરીને અંદર પાણી ન ભરાય અને સરસ મજાનો ઉગાવો લે, આપણું જે બિયારણ છે વ્યર્થ ન જાય ચોમાસાની માલપા, એ માટે આપણે ગાદી કેરા તૈયાર કર્યા છે.
શું નામ તમારું?
ઘનશ્યામભાઈ.
કે ગામ કયું?
નવા લોહીસડા.
બરાબર છે. તો આ તમે અત્યારે શેનો રોપ લઈ જાઓ છો?
આ મરચી અને ટમેટી અને કોબીનો રોપ લઈ જઈએ છીએ અને સારું એવું કામ તમારું બતાવ્યું છે અને સારું એવું કામ આપે છે આ રોપથી અને ઉતારો પણ સારો આવે છે.
હા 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 બરાબર છે.
હવે આઈડિયા તમારો બે ત્રણ લોકોએ આપ્યો છે અને કીધું છે કે ભાઈ ત્યાં રોપ મળશે, બહુ સારો એવો મળશે અને ખાતરીબંધ રોપ આપે છે.
હા હા બરાબર છે.
તો કોઈ પણને લેવો હોય તો એક વખત આ નર્સરીમાં આવજો ખરા, એમ ગેરંટી સાથે આપશે એમ.
કિસાન નર્સરી વિક્રમભાઈ રાઠોડ.
બરાબર છે.
કિસાન નર્સરીમાં આપે છે.
નામ,
અહમદભાઈ
ગામનું નામ તમારું?
અહીંયા
કે અત્યારે આ જે આપણી પાસે છે એ શેનો શેનો રોપ છે?
ટમેટી છે, કુબી છે, મરચી છે,
હા હા, બરાબર છે. એનો રોપ લઈ જાઓ છો તમે?
હા, ફુલેવર છે.
હા હા. તો આ બકાલું જે છે આપણે એ આ તમે કેટલા ટાઈમથી કરો છો એમ?
અમે તો વીસ વર્ષ કરી છે.
ઠીક, બરાબર છે. હા હા, ના ના, આ આ ટમેટી પહેલી વાર છે કે પછી?
ટમેટી પહેલી વાર છે.
બરાબર. બાકી ફુલેવર, કોબી, રીંગણી, મરચી.
હા.
બરોબર છે, કાંઈ વાંધો નહીં.
તો હું ખેડૂતોને મારે જાતે જ રોપા ખેંચી દઉં છું કે રોપા ખેંચવાનું કારણ એ છે કે રોપાના ડોકા ન મરડાઈ જાય અને બીજું કે ખેડૂતોને રોપા ઓછા ન આવે, બરોબર. અને જાત મહેનત જિંદાબાદ. મારી હાથે જ હું આ બધું અત્યારે કાર્ય કરી રહ્યો છું, બરોબર. એવું બને તો હું આપણે મજૂરો પણ કરી લઉં છું. અને સરસ મજાનું ડૉક્ટર કંપનીનું બિયારણ છે અત્યારે ફુલેવરનું, તો આપ જોઈ શકો છો વિડીયોની માલપા, બરોબર. આ છે ટમેટીનો રોપ અને સ્વાતિ કંપનીનું રતન કરીને છે બિયારણ. અને આ વખતે ટમેટીનો ખૂબ બજાર ભાવ સારો રહ્યો છે અને ખેડૂતોને ખૂબ ફાયદો થયો છે. આ વખતે ટમેટીની માલપા ખૂબ સારું એવું ઉત્પાદન લીધું છે.
તો ખેતીવાડી તેમજ બાગાયતી છોડના નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબર જરૂર કરો.